શ્રધ્ધા વિદ્યાલય સંજેલીમાં શિક્ષક દિનની ઉજવણી કરવામાં આવી. સંજેલી તાલુકામાં આવેલ યુગ શક્તિ ગાયત્રી એજ્યુકેશન ટ્રસ્ટ સંચાલિત શ્રદ્ધા વિદ્યાલય સંજેલી ખાતે પાંચમી સપ્ટેમ્બરના રોજ શિક્ષક દિનની ઉજવણી કરવામાં આવી, જેમાં શાળાના બાળકોએ ઉત્સાહપૂર્વક ભાગ લીધો. તાસ પ્રમાણે શૈક્ષણિક કાર્ય કર્યું. ભાગ લેનાર તમામ વિદ્યાર્થીઓને બપોરે નાસ્તાની વ્યવસ્થા કરવામાં આવી. શાળાના આચાર્ય દિલીપકુમાર એચ મકવાણા શિક્ષક કભી સાધારણ નહીં હોતા, પ્રલય ઓર નિર્માણ ઉસકી ગોદમાં હોતી હૈ એ વિશે વિદ્યાર્થીઓને માહિતગાર કરવામાં આવ્યા અને તમામને ઇનામ આપી અભિનંદન પાઠવ્યા.
મારું નામ આયુષી છે. આજે મારી શાળામાં શિક્ષક દિનની ઉજવણી કરવામાં આવી હતી. મેં શિક્ષિકાબેન તરીકે ભાગ લીધો હતો. મેં બધા જ વિદ્યાર્થીઓને ભણાવ્યા. મને ખૂબ જ મજા આવી. ભવિષ્યમાં મારે મોટા થઈને શિક્ષક જ બનવું છે.
આપનું નામ?
મારું નામ આયુષી છે.
મારું નામ રાવત અંશકુમાર છે. આજે અમારી શાળામાં શિક્ષક દિવસની ઉજવણી કરવામાં આવી છે અને આજે હું આજે આચાર્ય બનીને ભાગ લીધો છે. મને બી ભવિષ્યમાં આચાર્ય બનીશું. મને ખૂબ મજા આવી આજે.
રિપોર્ટર વિજય ચરપોટ, સંજેલી.